savarkundlaથી સત્તાધાર સુધી અલખ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. Chalala ખાતે અલખ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. Chalala ખાતે savarkundlaથી સત્તાધાર સુધી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલખ યાત્રા Chalala દાન બાપુની જગ્યા ખાતે આવતા શ્રી વલ્કુ બાપુ દ્વારા યાત્રિકોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જેમાં શહેરના આવેલ ત્રિવેણી સંગમ માનવ મંદિર ખાતે આવતા મંજુ દીદી નાગજી પરિવાર દ્વારા તમામ યાત્રિકોનું સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં આ યાત્રા શહેરના વિવિધ માર્ગો પર નીકળી મીઠાપુર ખાતે આવતા ગાયત્રીધામ દ્વારા યાત્રિકોને ચા પાણી તેમજ નાસ્તાની વ્યવસ્થાઓ કરવામાં આવેલી હતી.
અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ Chalala દ્વારા સંચાલિત ગાયત્રી સંસ્કાર ધામ અને ગાયત્રી એજ્યુકેશન ગ્રુપ દ્વારા આજે સુંદર મજાની જે અલખ યાત્રા savarkundlaથી સત્તાધાર મુકામે જઈ રહી હતી, એનું ભવ્યથી ભવ્ય સ્વાગત અહીંયા ગાયત્રી સંસ્કાર ધામ ખાતે કરવામાં આવ્યું હતું અને બધા જ મહેમાનોએ અહીંયા યાત્રા રોકી અને બાળકો દ્વારા એમની ઉપર પુષ્પવૃષ્ટિ કરવામાં આવી હતી અને આ સંસ્થાના વડા પૂજ્ય રતિદાદાએ ફૂલહાર અને પાંદડીઓ દ્વારા યાત્રાનું સ્વાગત કર્યું હતું. સાથે સાથે યાત્રામાં જોડાનાર લોકો માટે પાણી, ચા, ઠંડુ બધી વ્યવસ્થા સંસ્થા દ્વારા કરવામાં આવી હતી અને આ રીતે અલખ યાત્રાનું ભવ્ય સ્વાગત ગાયત્રી સંસ્કાર ધામ, dhari રોડ, મીઠાપુર ડુંગરી, Chalala ખાતે કરવામાં આવ્યું હતું.
અને આપા ગીગાની જગ્યા સત્તાધાર મુકામે જાય છે. આ યાત્રા ધર્મની યાત્રા છે, આસ્થાનું કેન્દ્ર છે અને આસ્થાની રૂપે સૌ ભાવિક ભક્તજનો આમાં જોડાય છે. આ વર્ષે savarkundlaથી એક રૂટ સત્તાધાર જાય છે. એ નેસડી, કેરાળા, Chalala, મોરજર, dhari થઈ અને સત્તાધાર 4 વાગે પહોંચશે. એવો જ બીજો રૂટ આજે માન્ય દિલીપભાઈ સંઘાણી સાહેબ, સહકાર શિરોમણી ઇફકોના ચેરમેન દિલીપભાઈ સાહેબે સવારે 8 વાગે amreliથી પણ એક રૂટ અલખ યાત્રા શરૂ કરાવી અને એ રૂટ amreliથી સીધો ગાવડકા, ગાવડકાથી બાબાપુર ચોકડી, બાબાપુર બગસરા, બગસરાથી માણેકવાડા ઢેબર થઈ અને એ રૂટ વિસાવદર અને આ રૂટ બંને સાથે જોઈન્ટ થઈ અને 4 વાગે સત્તાધાર પહોંચશે. ત્યાં જગ્યામાં દર્શન કરી અને પૂજ્ય સત્તાધાર જગ્યાના મહંત મહારાજ શ્રી વિજય બાપુ આ સંત સભાને સંબોધન કરશે, આશીર્વાદ આપશે અને એના ભાગરૂપે savarkundlaથી Chalala આજે જે આપા ગીગાનું ગુરુસ્થાન દાન મહારાજની જગ્યા, તે પવિત્ર જગ્યામાં દર્શન માટે અને પૂજ્ય વલ્કુ બાપુના આશીર્વાદ લેવા માટે આ અલખ યાત્રા savarkundla ના રૂપથી સત્તાધારવાળી રૂટ આ યાત્રા જે ચલાલામાં આવ્યા આવી ચૂકી છે. ત્યારે સૌ ભાવિક ભક્તજનોને શાંતિમય રીતે પોતાના વાહન ચલાવવા, ટુ વ્હીલ શાંતિથી ચલાવવા અને વરસાદી માહોલમાં પોતાના આરોગ્યનું ધ્યાન સાથે ધર્મ સાથે જોડાઈને 4 વાગે ધર્મસભા સત્તાધારમાં મળવાની છે, એમાં હાજરી આપવા સૌ ભાવિક ભક્તજનોને મારી એક નમ્ર અપીલ છે. અને આસ્થાનું કેન્દ્ર એવી અલખ યાત્રા, અલખનો રોટલો, ત્યાં કહેવત છે કે જ્યાં ટુકડો ત્યાં હરી ઢુકડો, એ સાર્થક આજે કળિયુગમાં પણ છે. એવા સમયે આ અલખ યાત્રા ચલાલા દાન મહારાજની જગ્યામાં આવી છે. એના સ્વાગત માટે ચલાલાના નગરજનો, સૌ સમાજના લોકો એક સાથે એકત્રિત થયા છે.
આજ રોજ savarkundlaથી સત્તાધાર જવા અલખ યાત્રા નીકળેલી. તે અલખ યાત્રા ચલાલાથી પ્રસાર થઈ રહી હતી, ત્યારે માનવ મંદિર દ્વારા અલખ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. તેમજ ચા, નાસ્તો, દૂધ, કોલ્ડ્રિંક તેમજ જે કાંઈ યથાશક્તિ મુજબ દીદીની સૂચના મુજબ માનવ મંદિર દ્વારા અલખ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું હતું. જય આપા ગીગા.